Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર રેલવે ગરનાળું વાહન ચાલકો માટે મુશ્કેલીનું ગરનાળું બન્યું હોય તેમ લાગી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર રેલવે ગરનાળાની બાજુમાં આવેલ પાણી નિકાલ માટેની કાંસની સફાઈના અભાવે પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત જોવા મળી રહી છે. રેલવે ગરનાળા નીચે 8 ફૂટ ઊંડા પાણી ભરાતા વેગેનાર ગાડી સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ હતી. વેગેનાર ગાડીને જેસીબી મશીનની મદદથી બહાર કાઢવામાં આવી ત્યારે અવારનવાર રેલવે ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યાથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે જવાબદાર તંત્ર સામે સ્થાનિક રહીશોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો.